સીતાપરનો શેમળો ચાર કહી દિયા.
બરાબર. યાદ હોય એ બોલજો.
હા. એટલે ચાવડને લાવતા વચ્ચે જો ઓલે હા!
બરાબર. પછી મઠમાં કોણ બેઠું પેલા એ વાત માને. ચામુંડ તો વાત બાર જ છે, તો અમને ખબર.
એટલે ચાર દેરા ગોતું કહેતો હતો, બોલ.
ગોતી પાડ ને.
ચાર દેરા ગોતું લે ઓય.
ગોતી પાડ, આ વસ્તીને જણાવવાનું હ એટલે ખબર પડે વસ્તી.
એટલે એક છોડી જમાઈ.
છોડી જમાઈ?
મારી વાત સાંભળો ને હું લેખ બતાવું. હરી ડોહો.
ભાઈ.
હા.
ચાલતો ને તમારામાં?
હા હા.
હા.
એટલે કુબેર ડોહાનો ઝઘડો. હે!
બોલ બોલ બોલ.
એટલે અમારે જેઠો ડોહો ખોરો બચારો હો. અને હરી ડોહાને આશરો આપ્યો લે.
હા.
હે! ઝાપડો આલે એ એટલે કીધું તમે આ રહો, કામ કરો, ખેતરનું કામ કરો, બે વીઘો ડાબલો હું તમને આલીશ. હે! એટલે હરી ડોહાના છોકરા થયા બે. હે!
એ
કુબેર ડોહાએ વિરોધ કર્યો. એટલે તારા છોકરા જવાન ક્યાં હે, તું અહીંથી લઈ જા. હવે બીજું મારે કાંઈ લાવવું મારે કેવું નથી.
એમ ના
હે!
મારી આ તો અમે જાણીએ લે. હા, હવે તો છેડા ઘરે જવાનું છે.
આ તો આ ખોરી જાણતું તું ને કીધું.
હા, બોલી બોલી.
ઝાપડી નહીં બોલી. મેં તને આ કુબેર ડોહો ના બધું મેં તને નહીં કીધું. મારા મઠમાં કોણ એનો જવાબ દે મારે.
મોટી વાત.
એવાની ક્યાં વાત અમારા માટે?
અરે જોતો એ પટ્ટો જ છે મારા હાથમાં.
તો તું હાથની વાત લઈને ના જઈશ.
પટ્ટો એ રહ્યો નહીં, એ વસ્તુ ખોટી પડે તારે.
હા, હાથની વાત ના કરીશ.
પટ્ટો એ નહીં,
કારણ કે ચાઉંડ કોઈ વાત નહીં માંડી હતી તેના મઢમાં કોઈ
તું ચામડાના પટ્ટે નહીં પહોંચી, કપડાના પટ્ટે પહોંચી જઈ, એટલે પટ્ટો ફાટી ગયો વચ્ચે. હા, ચામડે પહોંચી જાય તો મીર આવશે, તો એ તૂટે નહીં.
તો આભર
આ બંધ કરાવો ને યાર.
હા,
એક ડેરું આવ્યું ચુડેલનું,
એ સાંભળજો હો. હા,
એટલે ચુડેલ કને દેખાતી હતી?
બોલો હાલો.
તમારામાં નજરે નહીં પડી તો ત્રણ ઘરામાં નજરે પડી ગયા.
તો
પણ એનો લેખ કરું આપણો,
પણ આ તારે
એ બોલ, શાંતિ રાખ બોલો.
એનો લેખ કરું.
આમાં બૈરાન કેવું હોય કે આ ઘરનો ભૂવો ધૂણતો ને
બસ.
એમને તો આખા શ્યામના બધા આયા બસ.
ના ગમતું હોય, એટલે શાંતિ રાખો. બૈરાન મતલબ
ધબો ધબ લઈને બેહો મેળાવે.
બોલો, મારે ભેગું કરવાનું, અલગ નહીં કરવાનું.
ગરમી એટલે હજી તકલીફ તો કંઈક તો રે ભાઈ શ્યામ છે.
તું અહીંયા ચુડેલ દેખાતી હોય ને એ વખા પાડતી હોય તો તમને ચારે ભાઈના છોકરા ભૂલ ગયા એમ.
ચાકણ ચાકણ વખા પાડતી હોય પેલા એ વાતમાં ચાકણ ઠેકાણું સુધી દે. ચુડેલ ચાકણ, ચુડેલ ચાકણ જગ્યા હશે ને એની?
હા, જગ્યા કુબેર ડોહાની જગ્યામાં,
જગ્યા જ વગરની નહીં હોય. હા,
કુબેર ડોહાની જગ્યામાં
કુબેર ડોહાની.
એ ભાઈ આ
અહીંયા ત્રણ ભાઈ છે અને ચાર ભાઈ અમારા.
બરાબર. મઠ.
તો તમારા ચૂડે શું ખાલી
હા
ચાર ભાઈમાં ચૂડે છોકરા ખાલી એમ
તું નથી જાણતી
ચારે ભાઈ તમે ઘરમાં ગયા છો.
હોય છે ગાલ દીધી અમારે, તું નથી જાણતી શું કરવા ગાલવાની? એ જાણે રજા આલી છે તાણ બેહાડી છે. હોય પૂછ્યું હશે ચામુંડાને, નહીં પૂછ્યું હોય તારે ત્યાં રજા આલવાની હતી.
પણ માતા હોય નહીં તો રજા શું હાલે?
આ
હા,
માતા હતી નહીં તો રજા શું હાલે?
પણ ક્યાં ગઈ હતી
1.5 લાખ રૂપિયાની, 2 લાખ રૂપિયાની વાત.
હે
માતા? તો ક્યાં ગઈ?
માતા જતી જ નહીં. ગુના ચામુંડા નિવેદ ખવડાવવાનું ખાય કોણ? ચામુંડ માંડવા ખાઈ જઈ, ચામુંડના નામે આ ખાય છે કોણ? હે બોલ.
નહીં, સાધનાનું ધીરે એક વખત આવ્યું લે. હા,
બોલ ના, અખાત આઈ ગમે આવી, મારી બુન જ છું.
હા, લે. દેવની ગત ખબર હોય ને એને મારી ચાપડીની ખબર હોય લે હો.
દેવની ઘટ ખબર હોય ને મારી ઝાપડીને.
બોલ, હું બધુંય જાણું. મારી બુન ઝાંપડી ચેટલા ગજે હેડ, જે રીતની હેડ અને જે રીતની
પણ લેલા.
ખાય, જે રીતની રમ, એ મને એની ધોણ સુધી હું પારખી લઉં.
લે.
કે બોલ, રથ તો મારે જ આંકવાનો હોય નો. હે
બોટલ લાવ.
હા બોલ. કે ગાડી તું એમ બોલ કે ઝાંપડીનો રથ કે દુનિયાની માતા જે રીતની ધૂણે ને એના પલ પલના સમાચાર મારો હોય, એના રથડો મારે આંકવાનો અને 24 કલાક એના ભેગું ફરનારો છું. અને દુનિયામાં જમવા બેહો ને તો તમે પેલું મન જમાડો પછી તમે જમો હો. ક્યાં જોગણી હોય, ઝાપડી હોય, ચામુંડ હોય, દુનિયાની માતા હોય. બોલાય.
એટલે પસાની મેળવી
એક
પછી બોલ આગળ.
પછી બોલ એક. બીજું કોણ?
અને એક જબરી છાપડી લે હો.
બીજું હજુ હ, હજુ હ.
તારો હાથ ના લાગે.
પાણી ભર ભાઈ. નહીં ત્યારે વિચાર કરો તું.
યાની પેલાની અલગ અલગ
હજુ એક. જ્યાં સુધી મારામાં ઉભા છે ત્યાં સુધી ગણાય.
એક બાકી રહી લે હો.
બોલ ના પણ તારા આગળ કાનું
એ વાગે છોકરા બોલાવે.
બોલે. બોલ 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 બોલ. તારા વગર તો ઉદ્ધાર નહીં હમલો. બોલ ના.
ત્રણ થયા.
ચઈ ઝાપડી કહું બોલ.
તને ખબર, મને થોડી ખબર હોય.
એ મસાણી ઝાપડી.
ના, ખોટી વાત.
સીધા માર્ગે હેડ ગુંગળા બાંકા ચોંકા માર.
છેલ્લે તું સટકી હું. ત્રણ હાચા નામ લઈને આવી.
હા, એક જ રહ્યું બાકી.
પાણી પીન કે તમ તાર. બોલ હેડ. તો તું કે એટલે ભાઈ હું આગળનો જવાબ માંગુ. સામુંડ જ નહીં, સિકોતર ચાઈને અંદર હોય. સામુંડ હોય તો મેલડી હોય, સિકોતરે હોય. સતે પોચ, સતે પોચ. બોલી જઈ પણ તને યાદ નહીં. ના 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 ના,
એ એક જ ઝાપડી છે લ્યા. હા હા, ખોટી વાત. આ કોઈ વગર ચલી ગયો.
એ તો ગણતરીમાં લીધી જ છે ને. ચાર ધર્મ હોય અહીંયા. સામુંડના ભુવા તને દેખાય? અસલ ખેલ માં એ તો ગણતરીમાં લીધી જ છે, ત્રણમાં આવી જ ખરી. પછી બે ભેગી કરવી શું અમારે? હા, શું ફેરથી બોલતો?
મેલ. સુડે સુડે.
એ હાસી, એ પાકી, એ હાસી. પણ આ ચાર ધર્મ કુના?
હા,
હું લીટી લીટી સર રેડીશ. તમે ઉતાવળા થશો તો લડી લો.
અમાર નહીં ઉતાવળ.
ત્યાં ઝાંપડી બોલી હોય તો ઝાંપડી વર્તી નહીં, રામવારી માતા હોય તો. હા ના, આ ધરમ કુના? ત્યારે ચાર તે તારા ચામુંડના મઢમાં રાજ કરે હે. બોલ ભાઈ, હું કલમ લઉં હેડ હવે ભાઈ, પાકી કરી લઉં.
રામને લઈને હેડજે અને કલમ લઈને લેવું હોય તો તને છૂટ આલું. તારી રીતે પાકું કરીને પછી બોલવું હોય તો તને છૂટ. હવે કલમ આલી
મારી અંધેરી નગરી में ગંદુ રાજા.
તો પાકી થતી હેડે. હે
હાથ તને હું
આ કાગળિયા તારા. બોલ બોલ. કના ધરમ? એ ધરમ નો ધણી તો હશે ને?
ધર્મને ધણી છે લ્યા.
હા પણ બોલ ના, ના બીડી લાય ને ભાઈ.
અરે ભીડી હરકત ભાઈ.
બધી બાજ ચાલી આમથી આમ ફરતો.
શું કરશો લે?
એ તું કે એ માર્ગે, તું કે કુવામાં કુવામાં પડાવરાવા સામે.
નહીં કદાચ નહીં લઈ જાય તો ધર્મને શું કરશો તમે?
પેલા નામ દે ને પછી બધો રસ્તો કરીએ. ઘણી ખબર તો પડે ને, ઘણી સારું કરવા ખરાબ કરવા આવે. હે બુઓ, નામ શીખ્યો હો? તાર છોકરા તારે બીએ હું નહીં બીએ.
ભલે આમાં વચન છોડે.
ચા બોલ, કેટલા ગણવાના?
ગણવા
હા ગણવાના ગણવાના. ભાઈ વાંધો નહીં ને તમને ગણવા?
8 કાં તો 10 હોત નાખી દો.
8 હતા તારા. બોલ બોલ, ભૂલી ના પડતી હો. કે બોલ કવા ના લાવતી, નિર્દોષ ને દંડતી નહીં. ઈ મને પાકું. ભાઈ હોય કોઈનું કોઈ નામ જાય ના. આમ ભગવાનને પૂછીને બોલ, મારા શંકરને મારા રામને પૂછીને તું બોલજે, એમાં ભૂલી ના પડતી બોલ. જો આવી કલમો ગણતી હોય તે કલમો લૂંટાય નહીં અને ખોટી ના પડતી. હું તો એક ટકોર મારતો જાઉં. મારી બોન ઝાપડી બધા ખોટી પડે નહીં, ખોટી પડતી નહીં, પણ તોય હું તને ટકોર મારું.
ત્યાં જતો રહ્યો, ત્યાં જતો રહ્યો.
ટાઈમ જતો રહ્યો. બોલ બોલ,
એટલે કરના તો મરી ગયું પણ એનો વસ્તાર જીવતો હોય.
પણ નામ બોલ ને એટલે ધણીને ખબર પડે.
નામ કોણ છે મારો? બધી વાર જ ના હોય. બધામાં લીટો મારવા વાળી દીધી. બોલ, નામ બોલ.
કુબેર ડોહોનો વસ્તાર હે આવો.
બે ડોહાનો વસ્તા.
શું નામ?
તો એમને પૂછો ને.
ના, તારે જ કહેવાનું.
અરે એમને કીધું મારી કઈ પૂરા નામ લેવડાવો લ્યા.
ના, તારે જ કહેવાનું. ના, તારે જ કહેવાનું.
બોલવાનું મારે.
એમના પીરવે પીરવે છે લ્યા. એમના મને હેડ્યા છે લ્યા.
ના, તાર નામ બોલો, તારે નામ બોલવાનું હોય. મને નહીં એ ધણીને ખબર, મને નહીં ખબર ને.
અરે એ તો ને
આ ચારે પૂરા હે લ્યા.
હા,
આ ચારે પૂરા હાની પૂરવી નાખ્યા.
બાર બાર પૈસા નહીં મારી.
બોલ, હું તને એટલો ટકોર કરું, મને નામ જાહેર કર ને.
ત્રણ પૈસા, ત્રણ ભાઈ માં એક પૈસે લ્યા.
હા, નામ બોલ. આમાં
તનો દોહો લ્યા.
હાલ 5000.
હા હા,
એ વાત પાકી હોય અને આ એનો ધર્મ હોય અને એને 5000 બોલ. 13 તો 5000 ને સતનું વચન નાખજો. થઈ ગઈ 5000. બોલ, હાચા માર્ગે ધોળ અને ધણી હાસો લાય. બોલ, અબજ કોઈને આવે એવો ધંધો ના કરી, બરોબર?
છેડે છેડે જુદા પાડવાનું ક્યાં કરવાનું આવે છે?
એ 9000 પૂરી કરી દે, બરાબર? 9000 પૂરી કર, પછી હું નામ જાહેર કરી દઉં કે ધણી જાહેર કરી દઉં કે 9000 પૂરી કર. પછી નાખું કસરતનું વચન. હેટ. તમે કલ્લોન તો ઘરે બધું પાકું કરી 9000 શું ખાય? છેલ્લી આલું તો એમ પહોંચી જાય તો રામ ઘર સુધી પહોંચાડ દો. આર્યા ચાલી જો ગણવા એમ કરી લેજો. બોલ, ચાલી પૂરા.
ના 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 ના.
નાક સતનું વચન કરી લે.
32 32.
મારું ગણિત બોલ કાચું, મને નહીં આવડતું.
એમ કે
એણ જ હોય બોલ, સતનું વચન એટલે વચન જ હોય. આ ગાદીએ બે એટલે આટલા કણ ગણતા આવડે, બાકી એકલો લખતા જ નતું આવડતું.
એટલે 10 વત્તા 14 નાખી દે.
14 હાચા. અને બોલ, આ વસ્તીના કુટુંબના કોઈ આ ખેલ નહીં કર્યો અને બારનો ભૂવા બધું મિલીને જતો રહ્યો. લે તને મારી જવા. આ 9000 એની લીધી, આ વચન એનું લીધું.